હેડતો તો મારા બધું પેનલમાં એક છેડો બળી ગયો છે મિત્રો, એટલે આપણે પકડ પોનો અને વોદરી પોનો, ત્રણ પોના લીધા છે. લાવીને છેડો ખોલી અને પાછા
હા, સાફ થઈ ગયો છે મિત્રો. છેડો લઈને નવો મારી અને નવો કરવાનો મિત્રો. આજે આપણે ઓતો ખોલવાનો છે, છેડો ખોલી અને મિત્રો આ.
હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ઘણો શિયાળો સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે મિત્રો આપણે કામળે ઊંઢી લીધી છે, કેમ કે ઠંડી આવે છે મિત્રો. અને હવે આપણે ઝાટકો હમો કરવા લાવવાનો છે મિત્રો, એટલે ઝાટકો હમો કરી અને આપણે રોજડાનો બગાડ થાય છે મિત્રો રાયડામાં, એટલે ઝાટકો આજ બોધવાનો છે. કાલે ધોબલો ખોસો છે મિત્રો, અને આજ મિત્રો આપણે ઝાટકો બોધવાનો છે. એ કેવી રીતે બંધાવાનો હોય, કેવી રીતે નહીં હોતો મિત્રો, તો મને બતાડશો વીડિયો. ઝાટકો બોજી કમ્પ્લીટ આવ્યા હતા અને હવે આપણે બ્લોવરથી દવા છોટવાની છે મિત્રો. દાડમની અંદર તમે જોઈ શકો બ્લોવર ભર્યું છે અને સ્ટીકર અંદર પાછી નાખવાનો છે, કેમ કે મિત્રો હવે આવશે ખાવા ખાવા. દેખો, બ્લોવર ભરી નાખ્યો છે મિત્રો 250. દેખો, તમને ઓકો દેખાતો છે, આવડો ઓકો રહ્યો, ઓકો દેખાતો મિત્રો, એ આવડો રહ્યો, આ ઓકો દેખાય એ મિત્રો 250 ભરેલ છે, કેમ કે 250 ઉપર ટ્રેક્ટર વધારે ભરા તો ટ્રેક્ટર આગળ થઈ જાય મિત્રો. અને આ આપણે દવા છે, દેખો મિત્રો, આ દવા અને આ ખાતર છે અને આ આપણી અંદર બોરન સ્પ્રે એ ગણો ને સોટી અંદર બ્લોવરથી સ્પ્રે કરવાનો છે મિત્રો. એટલે આપણે હવે મિત્રો આવવાનો છે ખાવા ખાવા, ખાવા ખાઈ અને પાસે પાછો બ્લોવર ચાલુ કરવાનો છે. આ દાડાની દવા વળી ફેરથી છોટવાની છે મિત્રો. કેવી રીતે મિત્રો છંટાય, કેવી રીતે નહીં છંટાતો, તમે વીડિયો બનાવી રહેજો, અમે તમને બતાવશે. હાલ મિત્રો ખાવા ખાવા દો, ખાવા ખાઈને પાસે આવી બધો દવા છોટવાની છે મિત્રો. અને એ દાડમની અંદર તમે મિત્રો જોઈ શકો છો, પટે પટે છોટવાનું થશે મિત્રો. એટલે હવે ખાવા ખાઈ ચાલુ કરવી છે મિત્રો. એટલે હાલ આપણે વાડી છે ખાવા ખાવા મિત્રો. તો આપણે ખાવા ખાઈને આવી ગયા હતા અને હવે આપણે દવા ચાલુ કરવાની છે મિત્રો. બ્લોવરથી ટ્રેક્ટરથી ટ્રેક્ટર ચાલુ કરી અને દાડમમાં દવા છોટવાની છે મિત્રો. તમે વિડીયોની અંદર બનાવી રહેજો મિત્રો. આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરવાનો છે મિત્રો. તમે જોઈ શકો છો, આ છે અને આ છે ચાવી. આ મિત્રો ટ્રેક્ટર ચાલુ છો અને આપણે આ બીજા નાખો, કેમ કે મિત્રો આગળથી અંદરથી હેડે છે, કેમ કે અંદર ચડે લોડિંગ વધારે છે, 200-250 લીટર પાણી છે મિત્રો. એટલે ટ્રેક્ટર આગળ અત્યારે પણ થઈ શકે છે, એટલે એના માટે ધેમો ધેમો મિત્રો આગવું પડશે. આ દેખો, બ્લોવર ભરેલ છે, બ્લોવર ફૂલ ભરેલ છે મિત્રો. આપણે હવે પહેલી જ લાઈન ચાલુ કરવાની છે અહીંથી.
બધું કમ્પ્લીટ હેડતો તો મારા બધું પેનલમાં એક છેડો બળી ગયો છે મિત્રો, એટલે આપણે પકડ પોનું અને વોદરી પોનું, ત્રણ પોના લીધા છે. લાવીને છેડો ખોલી અને પાછો હોય તો મારી મોટર ચાલુ કરવાની છે. ભગવાનને એટલે દુઆ કરો કે મોટર બળી ના હોય, નકા મિત્રો અણાઈ જવાની છે મિત્રો મારે. દેખો, હજી તો બાજરીમાં, સોરી, રાયડા પોણી દીધો વાળી તો હજી એક વાળવાનો છે મિત્રો. પણ હા, હવે અત્યારે શેડો દાજ્યો છે મિત્રો, તમને બતાડશો.
મિત્રો, તમે જોઈ શકો, દેખો, શેડો બળી ગયો છે. એ પણ બધું આ સાફ થઈ ગયો છે મિત્રો. શેડો લઈને નવો મારી અને નવો કરવાનો મિત્રો. આ આપણે ઓતો ખોલવાનો છે. છેડો ખોલી અને મિત્રો આ આટલે કટિંગ કરી નવો મારવાનો છે. ઓલો ફળા મિત્રો, કેટલો લાઇટે સાફ કર્યું પછી મિત્રો, દેખો, પેનલ બધું ખુલ્લું છે મિત્રો, જોઈ શકો છો. અને હવે આપણે કરવાનો છે હમો, તો થાય તો ને કારીગરને બોલાવવાનો છે. આપણે તો ખાલી થોડા માટે હમો કરવાનો છે મિત્રો.
મિત્રો, ઉપરવાળાની દયાથી સારું કામ, મોટરને કોઈ નુકસાન થયું નથી. કારીગર લાવી અને બધું હમો કરાવી પડશે મિત્રો. અને હવે પણ આપણે લાઇટ પણ ચાલુ કરી છે દાડમાં અને આપણું પણ ડ્રમ ભરવાનું ચાલુ છે, દવા છાંટવાનું અને ચાલુ કરી પછી મિત્રો મોટર, કેમ કે બોરે ચાલુ કરીએ પછી અને આપણું કામકાજ એ પણ ચાલુ છે મિત્રો. જોઈ શકો છો, અંદર ટપકની અંદર પાણી ચાલુ છે મિત્રો. તો મને બતાડો પાણી કે કેવો ટપકમાં ચાલુ છે મિત્રો. તમે જોઈ શકો છો, પાણી આવેલું છે મિત્રો, કેવું આવેલું છે મસ્ત મિત્રો, આવેલું છે કમ્પ્લીટ પાણી. અને આપણે પણ દવા છોટવાની બ્લોવર છે મિત્રો, ચાલુ છે કામકાજ, એટલે ભગવાનની દયા છે, બધું રેડી થઈ ગયું છે. મિત્રો, ઉપાધિના ઘોડા હતા, કેમ કે બધી વાતે પ્રોબ્લેમ છે મિત્રો. અને મિત્રો, અમારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.